હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશે? તો સવાર સવારમાં વાગી જાય છે સાડા આઠ ને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આપણે આજે જવાનું છે સિંગના હલરમાં કામે. તો દસેક વાગે કામે જવાનું થશે, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો ને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને સપોર્ટ કરજો. તમારા લોકોની સપોર્ટની જરૂર છે. જો સપોર્ટ કરશો તો ડેલી અમારો વ્લોગ તમને જોવા મળશે.
જય માતાજી, જય મા મંગલ. તો આજે જવાનું છે અમારે કામે, તો બ્લોગમાં બના રહેજો. ચેનલ પર નવા આવે તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે દસ વાગે જવાનું છે ને અત્યારે વાગ્યા છે સાડા આઠ. તો દસ વાગ્યા લગન આપણે ઘરે જ રહેવાનું છે, પછી આપણે જવાનું છે સિંગના હલરમાં. અત્યારમાં વાગી ગયા છે દસ ને આપણે નાહી નાખ્યા છે. મોટર ચાલુ હતી, પાછળ તમને દેખાશે. તો મોટર ચાલુ હતી એટલે આપણે નાહી નાખ્યા ને કાજલ કપડાં ધોઈ રહી છે. જો તો એને એ ધોઈ રહી છે કપડાં. દસ વાગી ગયા છે, હવે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આપણે ટ્રેક્ટર આવે એટલે આપણે બેસીને જવાનું છે. ટ્રેક્ટરમાં બેસી જઈએ ને જઈએ હવે ખેતર. અત્યારે વાગી ગયા છે સાડા દસ ને આપણે પોગી ગયા છીએ ખેતરમાં. તો હાલર પણ આવી ગયું છે અને જો હાલર આવી ગયું છે અને બધા તૈયારી કરી રહ્યા છે. તો આપણે સિંગ કાઢવાની છે હાલરમાં. આ જો સિંગ છે, આમાં પાથરા પડ્યા છે સિંગને. તો આપણે સિંગ હાલરમાં કાઢવાની છે. ચાલુ થઈ ગયું છે અને બધા કામે લાગી ગયા છે. હલર પાસે વિડીયો ઉતાર્યો પણ કાંઈ મારો અવાજ નહોતો આવતો, તો આગો આવીને વિડીયો ઉતારું છું. જો તો જો કાજલ ગાંહડી બાંધી રહી છે અને આ હલર ચાલુ છે, હલર ચાલુ છે ને ગાડી બાંધી રહી છે. તો હવે કામે લાગી જાય ને ચા આવે છે તો ચા પીને પાછું લાગવાનું થાય.
આમ લોકેશન આવે પણ આમ
આપણે ચા પાણી પી લીધા છે ને હલર પણ પાછું ચાલુ કરી દીધું છે ને હવે પાછા કામે લાગી જાય. જો તો હલર ચાલુ થઈ ગયું છે, ચા પાણી પીવાઈ ગયા છે, હવે પાછા કામે લાગી જાય. અત્યારે વાગી ગયા છે સાડા બાર ને આપણે જઈ રહ્યા છીએ ખાવા. હલર બંધ કરી દીધું છે. જો તો હલર બંધ કરી દીધું છે ને હવે જાય છે ખાવા. તો હવે ખાઈ લઈ. બધા હાથ પગ ધોઈ રહ્યા છે. જો બધા હાથ પગ ધોઈને હવે જમી લઈ.
જશે બે, તો હલર શરૂ થઈ ગયું, તો જઈએ હવે હલરમાં. તો બ્લોગમાં બના રહેજો.
અત્યારે વાગી ગયા છે બે અને તડકો જામી ગયો છે. જો તડકો બહુ છે ને બે વાગી ગયા છે, તો કામે તો ચડવું જોઈએ. તો હવે પાછું હલર ચાલુ કરીએ અને લાગી જાય પાછા આવે કામે. તો અત્યારે વાગી ગયા છે ચાર ને હલર થઈ ગયું છે પૂરું. તો ચાર વાગી ગયા છે, હલર થઈ ગયું છે પૂરું ને ઢગલો આપણે સિંગનો કર્યો છે. જો સિંગનો ઢગલો છે. તો ચાર વાગી ગયા, હલર પૂરું થઈ ગયું છે.
હવે કરવાની છે સિંગની ધાર. અત્યારે વાગી જશે ચાર ને હલર બંધ થઈ ગયું ને ચા આવી ગઈ છે. તો હાલો બધા ચા પીવા, તો ચા પી લઈએ. હવે ચા પાણી પી લીધા છે ને હવે આ જે સિંગ કાઢી છે હલરમાં એની ધાર કરવાની છે. તો તમને દેખાડું જો, તો આ પાછી સિંગ કાઢી છે હલરમાં, એની ધાર કરવાની છે આપણે ને આને આ જ હલરમાં ધાર કરવાની છે. તો હવે ચા પાણી પી લીધા છે ને હવે પાછા લાગીએ ધાર કરવા. તો કેવી રીતે કરીએ એ દેખાડું તમને. અત્યારે વાગી ગયા છે સાડા સાત ને બહુ મોડું થઈ ગયું છે, કારણ કે આગા જ્યાંના હતા સિંગના હલરમાં એટલે બહુ મોડું થઈ ગયું છે ને ઘરે અત્યારે પહોંચ્યા છે, સાત વાગી ગયા છે ને જો કાજલને એ રાંધવા બેસી ગયા છે. ને હવે વ્લોગ અહીંયા પૂરો કરીએ ને અમારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળશું હવે નવા વ્લોગમાં.